સ્ટેચ્યુ રોટલી બરે, જો મિત્રો રોટલી બરે રોટલી. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને આજે હું ને મારા મમ્મી બે રમવાના છે સ્ટેચ્યુ સ્ટેચ્યુ ગેમ, બરોબર? જો મારા મમ્મી અહીંયા ખાવાનું બનાવે છે, હવે કા પછી હું ગમે થાય, બરોબર? મમ્મી હું તને એમ કહું ને સ્ટેચ્યુ એટલે તારે ના થાય ને ભાઈ, એમ તો તારે કઈ ના થાય.
તો રોટલી ભરીને કોલસો થઈ જાય, શું કરું? થાય જ નહીં. ગેસ ભરે, રોટલી કે ભરીને કોલસો થઈ જાય.
તો હું તને એમ કહું ને કે ભાઈ સ્ટેચ્યુ એટલે તારે સ્ટેચ્યુ થઈ જવાનું, બરોબર?
તો રોટલી ભરી જાય તે ટેચી રહેવાનું.
અવર કહું તો અવર મૂકી દે. જો તું હારી ગઈ ને, સ્ટેચ્યુ હલી ગઈ ને મમ્મી, તો મેં પૂરું. બાકી હે ને નકર હું તને તો હે ને વોશિંગ મશીન આપણે છે ને, તો વોશિંગ મશીન તારું આવશે, બરોબર? જો હું જીતો તો તારું પૂરું.
આજે આજે જાય છે તો
આઈ જે ના આવે આને તો તાત્કાલિક મિત્રો જોઈ લો, એમ ના આવે, બરોબર? હાલ મેં ચાલુ કરી હવે ગેમ, બરોબર? તારે મને કહેવાનું ને હું તને કહું, ઓવર કહું ને પછી જ માણા હલવાનું.
તો મેં મને ઉકળાટ, તો પંખો બંધ કરે મને ઊંઘ આવી જાય,
હા તો એ હું તને ઓવર કહું ને પછી જ તારે હલવાનું, બરોબર?
તો પછી હું હાવ ટેચ્યુ રહી જાય. હુમલો એક ટકા આવી જાય તો હાવ ટેચ્યુમાં જ રહી જઈશ પાછી.
એમને હું તને સ્ટેચ્યુ કહું એટલે બરોબર તારે સ્ટેચ્યુ થઈ જવાનું હોય, બરોબર? એમ હું તો એમ નહીં કહે મિત્ર, એને એમ લાગે કે હે ને ભાઈ આ તો શું કહેવાય પરબારો કહી દે સ્ટેચ્યુ. રોટલી બારી નાખી આવી છે, રોટલીમાં મૂકે ને બહાર નાખી.
હું નાખીશ ને ભલે અઢી વાગે થાય.
આવજો વાયર વાયર તમ તારે વાયર વાયર. આ હા રોટલી તો જો બનાવે. ઓહો હો હો, ઓરે ર, એક ચાન્સ મોકો હોયો ગયો મારો. સ્ટેચ્યુ એ આમ જોવું હોય તો એ જોવું હોય તો ગેસ ને પકડીને ગયો, આ ગેસ નો બાટલો ગયો. સો ટકા બાયુ ખરેખર હે ને ભાઈ, કોઈને ખાટવા ના દે, એ તો આપણે સો ટકા જોયું હો ભાઈ.
એ થોડું હાલે લે, એ થોડું હાલે.
તે કહેવાનું હોય આપણી ગેમ ચાલુ
ટેચ્યુ દાંત કાઢે છે, જો દાંત કાઢે. વિડીયો ગયો, વિડીયો ગયો. મોઢું ન હલવું જોઈએ. જો હલી ગયો, એ હલી ગયો, જો મોઢું હલ્યું.
કે
ટેચ્યુ એ હલ્યું.
પણ મોટું તો સ્માઈલ તો આવે ને, મેં આ એમ ના હાલે.
આખું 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 જળવી જોઈએ.
હા પણ આખું વલસા હાલો સ્ટેચ્યુ.
મને કે
હવે લે, હવે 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 લાખ પટમાં આવી. હવે તું ગઈ એટલે પૂરું હો, પૂરું. હવે તારી ભલે રોટલી, એ રોટલી બરે, જો મિત્રો રોટલી બરે રોટલી.
એ રોટલી બરે રોટલી. હવે મિત્રો જો હલવાઈ ગયા છે બેન. રોટલી બરવા દેવી, અડધી બરી જાય ને પછી કેવું એને સ્ટેચ્યુ ઓવર. રોટલી બરી જાય ને અડધી પછી આપણે કેવું સ્ટેચ્યુ ઓવર. જોવો હજી ગેસ ચાલુ છે બરાબર, આમ નામ. હવે ભલે બરવા દે, ઘડીક વાર બરવા જ દે. હવે હું આમને મૂકીને વયો જાઉં બહાર, ઘરની બહાર જ વયો જાઉં, પછી ભલે આમને પકડીને બેઠી રહે. ઓવર. જો બરી ગઈ મિત્રો.
નો બૈરી ધીરો રાખ દીધો તો.
એટલે પાકલ તો છે હો ભાઈ, પાકલ તો છે.
આઈડિયો આઈડિયો મેં ધીરો રાખ દીધો તો.
હા સ્ટેચ્યુ
મારે રોટલી ભરી છે.
એ જોઈ લ્યો તો ભાઈ out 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 આઉટ.
રોટલી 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 ટેસ્ટી મારે બધી રોટલી ભરી.
ઈ તો મેં તારે જોવાનું તો તારા કામ ના કરે ને મેં તારે મૂકી દેવાય,
ઈ નો હાલે. ના, રોટલી રોટલી નો હાલે. મને રોટલી કરી લેવા જાય તો હું મારે કાચી પાકી રોટલી ખાવી, પણ મારે કાચી પાકી રોટલી ખાવી જોઈએ.
પણ તો તારે મૂકી દેવાય. મિત્રો આ કડો કહેવાય ભાઈ, હે ને ભાઈ, કડો કહેવાય હોય સો ટકા ઈ કડો કહેવાય, એમ ના હાલે.
મારે દડા આ તોય બરી ગઈ ને તોય દડા જેવી થઈ એમ જો તું જો તોય કડક થઈ જો.
હા તો ક્યાં બૈરી? હવે જે ગેમનો આખો દી ચેલેન્જ કરીએ ને તો હે ને એક આખો દી મારી મમ્મી જોડે હે ને ક્યાંક બહાર જઈને ચેલેન્જ કરવો હે ભાઈ. રસ્તામાં પાણી પીતા હોય તો સ્ટેચ્યુ, ક્યાંક ઊભા હોય તો સ્ટેચ્યુ, સ્ટેચ્યુ સ્ટેચ્યુ ગેમ હે ને જો તમને આ ગમી હોય બરાબર થોડી ઘણી પણ તો કોમેન્ટમાં જરૂર કહેજો. તો પછી હે ને આવો એક આખો વિડીયો બનાવો સ્ટેચ્યુ ગેમનો.
તારી માં ક્યાં ઊભી રહી હશે કે ટેચ્યુ કરતું? ઊભી જ નથી રહી શકતી.
હા તો તને હું થકવી દઉં ઊભી ઊભી રાખે
બેઠા બેઠા કે તો બે કલાક ઊભી રહી જાવ એમને.
એમ ના ને મિત્રો. હવે એને જો એક સવાલ છે ને બીજી વસ્તુ એ કે કાંઈ કીને પોઈન્ટ એવો દેવો છે કે એને આમ લાસાર થઈ જાય, એટલે એના માટે સ્ટેચ્યુ રહે જ હોય સો ટકા. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.